જય માતાજી મિત્રો, બસ દાદાના દર્શન કરી લીધા છે. હવે અમે નીકળી છીએ પાટણ જવા માટે. પાટણ જામજોધપુર ગામ પાસે છે. ને આ માંગરાવાળા દાદાની વાત કરું એટલે એક બે શબ્દ મનદીપભાઈ કહેવા માગશે દાદા વિશે. હું મનદીપભાઈ કયો તમે?
હા, જય માતાજી મિત્રો. એનો એક દુહો મને યાદ આવે ને તમને રજૂ કરું કે પાઘડિયું પચાસ એમાં એકે આંટાડી નહીં, પણ ઈ ઘોડો ને ઈ અસવાર મેં તો મીઠે ન પાડ્યો માંગરો.
ભાઈ ભાઈ,
એટલે એમાં એમ કહેવાય છે કે પાઘડિયું તો પચાસ છે, એમાં એકે આંટાડી નથી. એટલે પાઘડિયું પચાસ છે એમાં એકે આંટાડી પાઘડી નથી. એટલે એમ કહેવા માગે છે કે પાઘડિયું પચાસ એમાં એકે આંટાડી નહીં, પણ ઈ ઘોડો ને ઈ અસવાર મેં તો મીઠે ન ભાડ્યો માંગરો. એટલે આ પદ્મા કહે છે. પદ્મા જ્યારે માંગરાવાળા દાદા એ ગાયુની વારે જાય છે અને છેલ્લે પદ્માવતી પાસે કે એને છેલ્લે છેલ્લી વાર મળે છે ને કહે છે કે હું પાછો આવીશ એમ, કે હું ગાયુની વારે જાઉં છું. તો પાછા માંગરાવાળા દાદા આવતા નથી. તો અહીંયા પદ્માવતી આ લખે છે કે કહે છે કે પાઘડિયું પચાસ એમાં એક આંટાડી નહીં, પણ ઈ ઘોડો ને ઈ અસવાર મેં મેં તો મીઠે નો ભાડ્યો માંગરો એમ.
હા માતાજી મિત્રો, અમે ત્રણ પાટીએ પહોંચી ગયા છીએ ને મનદીપભાઈ કે માવો લઈ આવી. મેં કીધું અમે કંઈક વાંધો નહીં.
અરે ભાઈ, માવો મારે નથી ખાવો, મારે પાણી પીવું છે, થોડી ચા પીને પછી નીકળી એમ.
ને હાલો અમે ચા પાણી પી લઈ પછી મળીએ. જય માતાજી. હાલો ભાઈ, ચા ઠંડી થાય છે મનદીપભાઈ. આ ત્રણ પાટિયા હે ને આ જામનગર વાળો રસ્તો ને આ અમે સીધા રસ્તે અમે આવ્યા એ હે. ને અમારા આ ચાના બંધાની મનદીપભાઈ આ રાજસ્થાનની ટૂરમાં નહોતા યશભાઈ, એના જેમ છે ભાઈ. આ ઠંડા આપણે તો કાંઈ પીતા નથી, આપણે ક્યારેક ક્યારેક ચા હાલે, પણ આવા બપોરનો ટાઈમ છે તો મેં કીધું ઠંડુ પી લઈએ આપણે. અમે ને હરપાલભાઈ જો ઠંડુ પીવી છે ને મનદીપભાઈ ચા. ભલે હાલો તો હવે મળીએ પછી. જય માતાજી મિત્રો, બસ અમે ત્રણ પાટિયાથી નાસ્તા બાસ્તા પાણી કરીને નીકળી ગયા છે.
હું મનદીપભાઈ કંઈક નવીનમાં હમ સંભળાવો કંઈક તમે ભલા મને.
નવીનમાં તો હું બસ જો હવે જાય છે, એમાં થોડુંક મારું પર્સનલ કામ છે, મારા મેરેજ છે બીજા મહિનામાં, એટલે થોડુંક કપડાનું કામ છે ઉપલેટા, એટલે એના માટે જાય છે. અને આપણા દાદાના ને દર્શન કરવા હતા ને તમને દર્શન કરાવ્યા. અને હવે જો અત્યારે જાય છે અમે પાટણ, આપણા સહાયક દેવી નાગબાઈ માતાજીના મંદિરે, એ પણ તમને દર્શન કરાવી.
તો ભલે હાલો, તો મળીએ પછી. જય માતાજી. ને આ રસ્તાનું કામ હજી ચાલુ જ છે.
જય માં નાગબાઈ. જય માં નાગબાઈ માં. જય નાગબાઈ માતાજી. આ આપણા નાગબાઈ માતાજીનું મંદિર છે, પાટણ, jamjodhpur patan. આ અમારા વાળા કુળના સહાયક દેવી તરીકે અમારે આ માતાજી પૂજાય છે. જય મા નાગબાઈ માતાજી. અહીંયા બાજુમાં મામાદેવ બેઠા છે. જય મામાદેવ. જય મા નાગબાઈ.
ફોન લઈ મંદિર વોલ્યુમ દબી જાય.
જય નાગબાઈ માતા.
ને માતાજીની કૃપા જુઓ તમે, ઊભું નારિયેલ ફાટ્યું છે.
વાહ.
વાત કરી નાગબાઈ માતાજી એવા અમારા સહાયક દેવીવાળા કુળના, એવા નાગબાઈ માતાજીના દર્શન કરે એવા તમને ને મામાદેવ ને સરસ જગ્યા છે. અમે જે માતાજી મિત્રો અમે દર્શન કરી લીધા છે નાગબાઈ માતાજીના, અમે બહાર આવી ગયા છીએ અને બહારનો તમને નજારો બતાવો, બહુ સરસ છે. ને તમે ચોક્કસ ટાઈમ લઈને આવો જામજોધપુર સિટીમાં, પાટણ ગામ છે ને બહુ સરસ જગ્યા છે ને ભૂલતાની બહુ સરસ જગ્યા છે, બહુ મજા આવશે. અને તમને નજારો બતાવો, તમે જુઓ. વિડીયોને તમે શેર કરજો, વિડીયોને શેર કરો, લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો, બરાબર ને?